એને ગોઠવી દે, મમ કરાવી લે.
આપણે આજ બનાવવાનો છે અડદિયા પાક. તો આપણે અડદિયા પાક બનાવવાનો છે, તો આપણે ઘી મેકી દીધું છે. આપણે ઘી મેકીને ગુંદર તળે છે. જુઓ તમે,
છેલ્લે સુધી વીડિયો જોઈ જજો. આખો વીડિયો જોવો,
આ ગુંદર તળાય છે ઘીમાં.
આખો વીડિયો જોવો એટલે ખબર પડી શકે.
અડદિયો બનાવવા માટે આપણે લઈ લીધા છે આ કાજુ છે, આ બદામ છે, આ ખમણેલું ટોપરું છે અને આ આપણે માવો છે. એને આપણે હાવ ઝીણો ઝીણો કરી નાખ્યો છે માવો. તો આપણે લઈ લીધું છે કાજુ ને બદામ ને ટોપરું ને માવો, અને બાજુમાં ગુંદર તળાય છે. જો આપણે ઘી નાખી દીધું છે. તો જો આપણે ઘી નાખી દીધું છે.
ગેસ જ બંધ લાઈટ ગેસ જ.
આપણે જો તેલમાં ઓલો ઘી નાખી દીધું છે. આપણે દેશી ગાયનું ઘી છે અને આપણે એમાં અડદનો લોટ છે. આ થોડું થોડું નાખતું જવાનું ને હલાવતું જવાનું.
પેલા મિક્સરમાં કાઢી છે ઓલા લોટ.
એમાં
આપણે ગુંદર કરવા મિક્સરમાં કઢાય જ લોટ.
હા, ધીમા ગેસે આપણે લોટને શેકાવા દેવાનો છે.
લોટ વધે છે પણ હવે
જો ધીમા ગેસે શેકા દેવાનું છે, આપણે એને તવીથેથી હલાવતા જવાનું છે ધીમે ધીમે, એટલે ચોટી ન જાય નીચે. આપણે એક ધારું હલાવતું જવાનું છે
માસીની આવે ને તો પછી કરી નાખીએ મોડે મોડે પેલા.
તો થાય.
મારું મગજ નથી લેતું, તારું બધું મેલ છે.
બનાવો તો એ જ લેવું પડે ને.
દિવસે કર્યું હોય ને થોડો થોડો લોટ લગાવે.
ધીમે ધીમે હલાવતું જવાનું, લોટ શેકાય ત્યાં સુધી, ચોટી ન જાય, દાઝે નહીં લોટ એટલે.
નાખ્યો માવો. વાસ બાસ આવી.
વાસ આવી નહીં હવે?
આવી.
મને તો આવી.
મેં કીધું ઘડીક માવો શેકાવા દેવો.
આવી નહીં વાસ?
વાસ આવી. એમ કે ઘડીક કેમ તો કેમ તો
એકાદી
હજુ ઘડીક શેકાવા દો.
જરાક લોટ વધ્યો તો 1.5 કિલો લાવી. પછી મેં કીધું કઠણ થઈ જશે. ટોપરું લાવે ને ગુંદર ને કાજુ બદામ ને ગુંદર તો ન પીવે, પણ કાજુ બદામ ટોપરું ને પીવે.
ક્યાં
હે
શેકાવા માવો શેકાવા દેવાનો.
માવો શેકાવા દેવો છે. શેકાય લોટ શેકાઈ જાય.
તો આપણે જોવામાં નાખવા દેવાનો છે માવો.
હળવું દેવું ને તમે શેકાય
માવો નાખી છે આમાં. લોટ શેકાઈ ગયો છે આપણો. થોડો થોડો માવો નાખતો જવાનો, હલાવતું જવાનું.
હે
બહાર એમ.
બાટલો ફેરવો પડે, એટલું વસ્તુ ફેરવવું પડે. ખમણીથી બહુ સારો થઈ જશે. ખમણી કરીને ખમણી નાખ્યો છે માવો નાખી. માવો હમમાય શેકાઈ દેવાનો.
માવો નાખી દીધો છે આપણે. પછી આપણે માવાને શેકાવા દેવાનો.
તો આપણે માવો નાખી દીધો હતો, તે માવો શેકાઈ ગયો છે. તો આપણે આવું નાખવાનું છે ગુંદર. બધો નાખી દો ને,
હા, બંધ નાખું ને.
ટોપરું નાખવું.
હા,
તો આપણે નાખી દે. આ ટોપરું છે ખમણેલું, આપણે ટોપરું નાખી દઈએ ખમણેલું.
પછી હલાવા હે જરાક હલાય તો હલાવે, નકર ઓલામાં નાખી દે ને.
હલાવાય, આમાં નાખી દેવું,
મને ફાવતું નહીં આવતું, મકડાઈ ગયું કઈ. હાલે લાય હાલ.
થોડુંક નાનું પડે ને થોડીક બનાવી કરતો. તો આપણે હવે લઈ લીધું છે એક નાના વાસણમાં, ટબમાં, કે આપણે એમાં નાખી દઈએ આ બદામ.
જો આમાં પાણીનું કે પેલા
આપણા બદામના કટકા કરી નાખે છે ઝીણા ઝીણા બદામ નાખી દેવી.
એટલે આ પેલા છે ને ઓલું એ કરી દે થઈ ગયું.
પછી આપણે આ નાખી દેવી. આ કાજુના કટકા કરી નાખ્યા છે નાના નાના, તો આપણે આ કાજુ નાખી દેવી.
ત્યાં ઓલું થઈ ગયું તો
પછી આપણે આને હલાવી નાખવી.
અહીં લેતો જાય. આપણે સાવણીમાં પાણી નાખ્યું.
તો આપણે સાહણી લેવાની છે, તે આપણે નાખે છે સૌથી પાણી. મોરસની સાહણી લેવી પડે આમાં.
તો એમાં નાખે છે આ ખાંડ. મોરસની ચાહણી લેવાની છે આપણે, એટલે ખાંડ નાખે છે. 1 કિલો ખાંડ જોવે, 1 કિલો ખાંડ નાખી છે આપણે.
કિલો ઘીમાં કિલો ખાંડ,
કિલો ઘીનો અડદિયો બનાવ્યો છે આપણે, તો 1 કિલો ખાંડ નાખી છે એમાં.
કિલો ઘી, 500 બદામ, 500 ટોપરું, 500 કાજુ, કિલો માવો ને 1.5 કિલો લોટ. થોડુંક પાણી નાખ્યું છે.
તો આપણે એને હલાઈ નાખવી. કાજુ બદામને એવું બધું નાખી દીધું છે, તો આપણે એને હલાઈ નાખવી. આપણે કિલા ઘીનો અડદિયો બનાવ્યો છે, એમાં કિલો ઘી નાખ્યું, 1.5 કિલો અડદની દાળ છે, ટોપરું છે 500 ખમણેલું, 500 બદામ, 500 કાજુ અને કિલો માવો.
મસાલો, પછી મસાલો.
અને આપણે તો આને હલાઈ નાખવી, બધું હરખું ભળી જાય એટલે હલાઈ નાખવી હરખું.
કિલો ઘી, 1.5 કિલો લોટ કે
જો આપણે હલાઈ નાખ્યું છે, આ બધું મિક્સ થઈ ગયું છે, બધું ભળી ગયું છે. આમાં ટોપરું ને કાજુ બદામ ને માવો ને અહીંયા આપણે સાહણી થાય છે તૈયાર. કિલો ખાંડ નાખી સાહણી થાય છે તૈયાર. આપણે લેવાય છે આ સાહણી લેવાય છે. સાહણી હારી આવી જાય પછી આપણે આમાં નાખી દેવાની છે, હલાઈ નાખવાનું. તવીમાં હમાણું નહીં તે પછી આમાં નાખવું પડ્યું, બધું તાજું થઈ ગયું એટલે તવીમાં સાહણી લેવાની હતી એટલે ખાલી કરવું પડ્યું.
લાડવો વળે નહીં, લટકી ન હોય.
તો જો આ સાહણી લેવાય છે આપણી. સાહણી આપણે હારી આવવા દેવી પડે.
આમ જોવાય નહીં,
સાહણી કાશી રહી જાય તોય તે અડદિયો હારો ન બને.
આમ જોવાય નહીં, આમ જોવાય નહીં. તાગ આમ હાલે, આમ નથી હાલતો.
હારી આવવા દેવી પડે સાહણી, કેમ કે નકર કાશી રહી જાય તો અડદિયો બગડી જાય, એટલે સાહણી હારી આવવા દેવી પડે.
બહુ આવી જાય તોય કઠણ થઈ જાય. દેખાય છે? હે,
તો આપણે જોવું પડે કે આ સાહણી આવી ગઈ છે કે નહીં, એમ આમ કરીને.
સેજ વાર છે.
થોડીક વાર છે, આમ જોવું પડે કે તાગડો હાલો કે નહીં, એમ જોવું પડે, સાહણી હારી આવવા દેવી પડે.
થોડીક જ વાર છે, વાર મને
હજી વાર છે થોડીક સાહણી આવવામાં.
ખાડો કર્યો હોય છે.
તો સાહણી આવી ગઈ છે, તો આ નાખી દેશે આપણે.
બોલ મસાલો.
બોલો તો.
જો મસાલો નાખી છે એવી અડદિયાનો સ્પેશિયલ મસાલો આવે, બધું આમાં સ્પેશિયલ આવે છે. તો એ નાખવી, વાયુ ન કરે અડદિયો અને સ્વાદ બહુ મસ્ત આવે. આ તગારું ક્યાં અડી ગયું છે? તવી હે, તવી અડી ગઈ છે, તવી ગરમ ગરમ.
તો જો હલાવે છે ધીમે ધીમે, આપણે સાહણી નાખી દીધી છે. ધીમે ધીમે હલાવતા જાય છે, બધું મિક્સ થઈ જાય, ભળી જાય બધું. જો બધું મિક્સ થઈ ગયું છે, ભળી ગયું છે. તો આપણે એને આ છે ડાબલી એવી મસ્તના બટકા પાડવાની ડિઝાઇનવાળી.
એટલે મને ગોલું દવા લઈ આવ્યો.
શું કહેતો?
એકાય
જો કેટલું મસ્ત બટકું પડી ગયું છે અડદિયાનું.
એકાય દવા આપે.
રાત કરશો ને?
હા, તાવ બાવ નથી હો, શરદી જ છે ખાલી, ઉધરાય નથી.
અડદિયાનું મસ્ત બટકું પડી ગયું છે. કરતું જવાનું.
શું કીધું? દવા દીધી.
તો જો અમારી એક થાળી તૈયાર થઈ ગઈ છે અડદિયા પાકની. કેટલી મસ્ત ડિઝાઇન પડીને આવી ડાબલી છે, એવી રીતે ભરીને બનાવ્યું છે. બહુ મસ્ત બન્યો છે અડદિયો. તો અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લે ઉતારે એટલે.